હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ અઢાર સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતાના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ અઢારના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર એક, સામાજિક ન્યાય એટલે શું? તો એનો જવાબ, સામાજિક ન્યાય માટે જ્ઞાતિ, જાતિ કે વંશનો કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વિના સમાજના તમામ લોકોના વ્યક્તિત્વના વિકાસ માટે સમાન સામાજિક તકો મળવી જોઈએ, તેને સામાજિક ન્યાય કહે છે. સવાલ નંબર બે, સામાજિક અસમાનતાની પરિસ્થિતિ એટલે શું? તો એનો જવાબ, સામાજિક અસમાનતા વ્યક્તિને મળતા અધિકારો અને તકોના સંદર્ભે સમાન ન હોવાની સ્થિતિ સાથે સંકળાયેલ છે. આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, જાતિ વગેરે જેવી બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. અગાઉ લિંગના આધારે સ્ત્રી પુરુષને તેના સમાન કાયદાના આધારે ચૂકવવામાં આવતા વેતનમાં ભેદભાવ કરવામાં આવતો હતો. આ ઉપરાંત સમાજમાં મોટા ભાગે દીકરા દીકરીઓના ઉછેર અને શિક્ષણ આપવામાં પણ ભેદભાવ રાખવામાં આવતો હતો. આવી વિવિધ પરિસ્થિતિ એટલે સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહે છે. સવાલ નંબર ત્રણ, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? તેનો જવાબ, વ્યક્તિને માનવ અધિકારો નીચે મુજબ ઉપયોગી થાય છે. વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ઉપયોગી મૂળભૂત અધિકારો માટે માનવ અધિકાર જરૂરી છે, જે માનવોના જન્મજાત અધિકારો છે. દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે જીવન જીવવા માટે માનવ અધિકારો હોય છે. સંયુક્ત રાષ્ટ્રો દ્વારા માનવ અધિકારોની ઘોષણા કરવામાં આવી હતી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સવાલ નંબર એક, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર કેવી અસરો થાય છે? તો એનો જવાબ, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર નીચે મુજબ વિવિધ અસરો થાય છે. માનવ સ્વભાવ અનુસાર કોઈને ઊંચું અને નીચું સમજવાનો પ્રયત્ન થતો હોય છે. એ સ્થિતિ ધીમે ધીમે દ્રઢ થતી જાય ત્યારે સમાજમાં ભેદભાવ ઊભો થતો જોવા મળે છે.
જેના પરિણામે કોઈ એક વર્ગમાં સમાવિષ્ટ લોકો જ એકબીજાને સહાયભૂત થતા હોય છે, તેમજ અન્ય વર્ગ પ્રત્યે અણગમો પણ ધરાવે છે. આવી સ્થિતિ નિર્માણ થાય ત્યારે વર્ગ વિગ્રહ સુધીની સ્થિતિ પણ ઊભી થાય છે, જેની ગંભીર અસર સમાજ ઉપર થતી હોય છે. સમાજનો કોઈ એકાદ વર્ગ ઘણીવાર આર્થિક અને સામાજિક રીતે અપ્રગત અવસ્થામાં આવી જાય છે. આવા અપ્રગત વર્ગ પાસે વિકાસ માટેની કોઈ સુવિધા હોતી નથી, તેમજ અન્યાયની સામે અવાજ કરવાની ક્ષમતા પણ લુપ્ત થઈ જાય છે. આવો વર્ગ શોષિત અને વંચિત રહે છે અને મોટાભાગે વંશ પરંપરાગત ગરીબીનો પણ ભોગ બને છે. વર્તમાન સમયમાં આવેલી જાગૃતિના કારણે આવા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની ગણવામાં આવે છે અને તેના માટે સામાજિક પરિવર્તનના પ્રયત્નો કરવાની જરૂર પડે છે. સરકાર દ્વારા પણ અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે આ વર્ગોને ન્યાય આપવામાં સહાયભૂત થાય છે. સવાલ નંબર બે, બાળ અધિકાર એટલે શું? બાળકોને કયા કયા બાળ અધિકારો મળે છે? તો જવાબ, કોઈપણ દેશના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરી તેમને સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. સંયુક્ત રાષ્ટ્રો દ્વારા બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધી અધિકારીની ઘોષણા કરવામાં આવી છે, જેને બાળ અધિકાર કહે છે. બાળ અધિકાર નીચે મુજબ છે. જાતિ, રંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર. માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે બાળ અધિકાર પાલન પોષણનો અધિકાર. પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર. તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર. પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર. પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર. શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર. સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર. પ્રશ્ન ત્રણ, વિચારો અને લખો. પહેલું, સામાજિક કુરિવાજોથી સમાજમાં કઈ રીતે અસમાનતા ઊભી થાય? કોઈ એક ઉદાહરણ આપી સમજાવો.
સમાજની કેટલીક જ્ઞાતિઓમાં કુટુંબમાં સ્વજનના મૃત્યુ પાછળ બારમા દિવસે જમણવાર રાખવાનો કુરિવાજ પ્રવર્તે છે. કુટુંબની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં કુટુંબની વ્યક્તિઓ ગામના સાહુકાર પાસેથી વ્યાજે પૈસા લાવીને જ્ઞાતિના રિવાજ મુજબ મોટો જમણવાર કરીને પૈસાનો દુર્વ્યય કરતા હોય છે. આ કુરિવાજ પાછળ દેવાદાર બનેલા કુટુંબો કાયમી ગરીબી ભોગવતા હોય છે. પરિણામે તેઓ પોતાના વારસદારોને પણ ગરીબીની ભેટ આપતા જતા હોય છે. આમ વંશ પરંપરાગત ગરીબીનો ભોગ બનેલી જ્ઞાતિઓ આર્થિક અસમાનતાનું એક દ્રષ્ટાંત બને છે. બીજો સવાલ, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય? શા માટે? જવાબ, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય નહીં. ભારતના બંધારણમાં બાળકોના રક્ષણ અને વિકાસ માટે કરેલી જોગવાઈ અનુસાર ચૌદ કે તેથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈપણ જોખમવાળી જગ્યાએ નોકરીએ રાખી શકાય નહીં. આ જોગવાઈના ભંગ બદલ નોકરીદાતા વિરુદ્ધ કાનૂની રાહે પગલાં ભરીને સજા કરાવી શકાય છે. ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામે રાખવાથી તેનું શોષણ થયું ગણાય. ચૌદ વર્ષની ઉંમર સુધીના બધા જ બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તેથી ચૌદ વર્ષના બાળકને નોકરીએ કામે રાખીને તેને શિક્ષણના અધિકારથી વંચિત રાખી શકાય નહીં. ત્રીજું, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યા નડતી હશે? તેનો જવાબ, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને નીચે મુજબ વિવિધ સમસ્યાઓ નડતી હશે. નિરક્ષર વ્યક્તિને સારા પગારવાળી નોકરી મળતી નથી. તેને આજીવિકા મેળવવા માટે શારીરિક શ્રમનું મજૂરીનું કામ કરવું પડે છે. તેથી તેને જીવનભર પૈસાના અભાવની સ્થિતિમાં સુખ સગવડો વિનાનું જીવન જીવવું પડે છે. નિરક્ષર વ્યક્તિઓ સમાજમાં મળતા લાભોથી વંચિત રહી જાય છે. સામાન્ય નાગરિકોની જેમ જીવન જીવી શકતો નથી. છેતરપિંડીના ભોગ બનવું પડે છે. મુસાફરી કરવામાં મુશ્કેલીઓ અનુભવવી પડે છે. રોજિંદા વ્યવહારમાં જરૂરી એવા નીતિ નિયમોની જાણકારીના અભાવે જો તે કાયદાનું ઉલ્લંઘન કરે તો તેને સજા કે દંડમાંથી માફી મળતી નથી. રોજીરોટી મેળવવામાં તકલીફ થાય છે. સામાજિક કુરિવાજો અને અન્યાયનો ભોગ બનવું પડે છે. વાંચવા લખવામાં તકલીફ થાય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.